અમરેલીના બગસરા શહેરમાં આરસીસી રસ્તાઓમાં પડેલા ખાડાઓને લઈને વિવાદ વચ્ચે હવે નગરપાલિકાની સ્પષ્ટતા સામે આવી છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ખાડા બુરવાની કામગીરી કર્યા બાદ આજે નગરપાલિકા પ્રમુખ પતિએ પ્રેસ કોન્ફરન્સની સ્પષ્ટતા આપી છે. બગસરા શહેરના મુખ્ય આરસીસી રસ્તાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી ખાડા પડતા સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ દરમિયાન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પોતાની રીતે ખાડાઓ બુરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આજે નગરપાલિકા ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં નગરપાલિકાના પ્રમુખ પતિ એવી રીબડિયાએ કહ્યું કે નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી દિવસોમાં સત્તાવાર રીતે ખાડા બુરવાની કામગીરી શરૂ થશે. શહેરના ખાડા બુરવાની કામગીરી ટેન્ડર મુજબ જ હાથ ધરાશે. નાગરિકોને થતી હાલાકી માટે ખેદ છે, પરંતુ ખૂબ જલ્દી તમામ રસ્તાઓ સમારકામ થઈ જશે. બગસરા નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં ખાડા બુરવાની કામગીરી શરૂ કરાશે તેવી જાહેરાત બાદ હવે રાહ જોવાની છે કે શહેરના રસ્તાઓ ક્યારે ખરેખર ખાડામુક્ત બનશે.
પ્રમુખ પ્રતિનિધિ, બગસરા નગરપાલિકા. આજે બગસરા નગરપાલિકામાં બગસરાના તમામ પત્રકાર ભાઈઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો બધાને ટેલિફોનિક આમંત્રણ આપી અને નગરપાલિકા કચેરીએ બોલાવ્યા હતા. મુદ્દામાં એવું હતું કે બગસરા નગરપાલિકામાં થોડાક દિવસ ત્યાં ખાડા બુરવાનું ચેમ્બર ઓફ કોમર્સનું કામ જે બે ચાર ખાડા બુરીને ખાતમુહૂર્ત કર્યું, એ વિષય ઉપર મેં આજે બધાને બોલાવી અને જે નગરપાલિકાએ કરેલી કામગીરી હોય એ સાચી માહિતી કે આજથી બે મહિના પહેલાં અમે ઓનલાઈન ટેન્ડર કર્યું હતું ખાડા માટે. એ ટેન્ડર સિંગલ ટેન્ડર આવવાથી આરએમબીની ગાઈડલાઈન મુજબ એ ટેન્ડર અમે ખોલી ના શકીએ, એટલા માટે બીજો પ્રયત્ન દસ દિવસ ત્યાં ઓનલાઈન ટેન્ડર કરીને ટેન્ડર ઓનલાઈન છે, એનું ચોવીસ તારીખ છેલ્લી છે અને બીજી તારીખે એ ટેન્ડર ખોલવાનું છે. ટેન્ડર ખુલી ગયા પછી હવે સિંગલ પાર્ટી આવશે તોય અમે વર્ક ઓર્ડર આપવું આપશું અને આગળની ખાડાની કામગીરી હોય, સ્પીડ બ્રેકરની કામગીરી હોય, અમે નગરપાલિકા કરવાની પૂરી તૈયારી છે. એટલા માટે આજે પત્રકારોને ચેમ્બર ઓફ કોમર્સે ખાડા બુર્યા એ એક સારી બાબત કહેવાય. એક સંસ્થા બગસરાની છે અને કોઈ પણ પ્રાઇવેટ સંસ્થા ખાડા બૂરતી હોય તો નગરપાલિકાની ખરેખર જવાબદારી છે, પણ એ કરે તો સારી બાબત છે, એમાં કાંઈ વાંધો નથી. પણ નગરપાલિકા એની કામગીરી પૂરી કરે જ છે, એટલે આ કામગીરી માટે પત્રકારોને કદાચ ખબર ન હોય એટલા માટે મેં બધાને દિવાળીનો નવું વર્ષ છે એટલે બધાને ચા પાણીના બોલાવ્યા છે અને આ માહિતી આપી છે.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.